કાકા, એ કાકા, લ્યા, એ કાકા, આ દૂધ, આ દૂધ.
હું છે બોલ.
હા હા, શું દૂધ છે દૂધ? આ એની ચાકોને.
લ્યા, પણ ના હોય તો ફિકર આલુ અને માળા પર ચડીને બોલ બધાને.
હા,
બોલ, ના હોય તો માળા પર ચડ.
આ ગોમ આ ગોમમાં છે રૂલ લઈને આવ્યો છું. તમે આવા કોઈને બોલાવતા ના પા.
પણ આ ગામમાંથી લઈને આવે છે તું.
હા
આ અભારોનો મું હોય હતો, પાણી વાળતો હતો હોય તો એવું થયું કે લાવ હું પાણી વાળવા જાઉં, બાપા ઘેર મેલું.
હા હા, દૂધ લેશું, ચા પી લેશું.
પણ ચા ને જો આ તું અને તને કેટલી વખત કીધું તું ગોડા ના કર.
એટલે હું કોડા કરે એમ તમે યાર આવડું ના બોલો કાકા.
તાન
જો યાર, હા જો જરા ફટાફટ હું પેટી લઈ દઉં.
આ હોય આવજે,
હા, પેટી લઈ દઉં.
આ જોજે, આ કેટલા સી ક્ષેત્રોમાં જોજે, આ બધા આવશે તો તું મારા ઓલે લાય હું પાય મને કે
ઓહ, કશું નહીં રાખી. હવે આપણે બે થોડું થોડું પી લઈ, થોડું થોડું. હા, ગા હળગા ગયો. પેટી ચો પડી છે કે? અરે અરે અરે, આ સિરત કરે તમે મારા મુજે હતા.
લાય આવો વો વો ઠરી ગયો શું આ તું પાણી રહ્યો મય. પાછું કોઈ આવે ના, કોઈ આવે ને તો એમ કહેવાનું કે આ તો અમે પાણી ઊંધું મેલતા હતા કે
હા હા, આખો દાડી પોણી વાળી જાય.
તાણ આખો દાડો હું તો પાણી વાળી શકીએ.
માં ફોન કરતો હું આવી જત વળી.
બે વખત તો હું ઢાળિયામાં પડ્યો.
હા હા, ચોક વધારે જ લાગતા ને.
પલળવાનું હોય તે
આ તો હાડો ખબર નહીં. હળગો હળગો સોટો ચા પી લઈએ. ભાઈ, હું ઘેર જતો રહું
ઘેર તો જાય,
તારે યાર.
હવે હું ઘેર જાય,
દહીં બહાર જવાનું ઘેર.
કોઈ આવવાના પાછું વર રાખજે.
હા હા, જલ્દી જલ્દી તપેલી કરો.
ઠીક. હા,
હા,
મારું છે ખેતરમાં ચા તો મિલે લે આપણે, પણ હવે તો ઘણા લે.
તારે સીતામાં ચા તો બે લઈએ.
આ તે પેલો ભણ્યો આવે, લે લે તપેલી હંતા હંતા, અરે હંતા નહીં નહીં બળી ગયો હજી.
એ આવી જો બંને
હંતા તું હંતા, આ ઢોચ લે, લઈ દે જલ્દી. લે આ લે લે પકડ, લઈ ઢોચ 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 ઢોચ. હા લે, આ જુઓ કે આ જોકી ભણા, આ ઠંડી વાય
શું કરો લે ગીગુબા? હા,
આવી જાવ મફતનું પાણી પીવા.
લાવ પાણી પાછી થોડું હજુ.
પાણી આરીને પાણી પી લે.
ખબર હતી.
આ ઠંડી વાય તે
ચોકસી તમારો માહો હાલો પોણી ઓય આવી જાય પીવા.
આ ચોથી વખત પાણી પીવા આવ્યો
અરે આ ડબલો આમાં નહીં રાખતા તમે તો લે. અલ્યા ગીગુબા, આ ડબલો ચોખ્ખો તો રાખો અહીંયા.
હા, એ તો ચોખ્ખું છે, ધોઈ પી લે કે હવે મફતનું પીવું છે.
હા
આ ચા તું આ બધો વતાડી આવ કોને
લે કાકા, આ કાર મોટો ચોઈ આવ્યો છે પેલું શું શું લઈને.
બધું.
આ ગીગુબા તો મારી તમે દેતવા લગાવી દે, કોઈ ખબર નહીં પડી મને.
આ તો ઠંડી ચેવી પડે છે.
કોઈ નહીં પડી, ઠંડી ચો પડે છે?
એ તો તમને ના વાય,
કાલની ઠંડી ચો માય છે મોટી.
પણ એ તો તમારે અમારે
સવારે વહેલા ના પેલા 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 જે તમે કોઈ નહીં ગણ ગોતતો તોય ગણ
તો તો પણ હજુ ઘણી બાકી છે હાલ તો.
લે કરો, લે હવે
થોડું બાકી છે.
હા તો તને એટલું
કરો હોય એટલે
હા બોલો,
પટાઈ ના ગઈ, આપણે પછી
પટે ના
આ આવો અત્યારે.
ઘેર જઈએ અંગાત અંગાત.
લે.
એ તો કશું નહીં
આ તો કોઈ નહીં લે, આ તો સીધા હું
ના તમે આવો ભાઈ ચા
એટલે આ એ તો અમે ચા મેલવાની તપેલી છે.
તમે તપી રાખી યાર આવી.
લે, આમ તો બરાબર.
એટલે હવે ઢોકી રે
હું તો કહું કોને કોણ સોલો ચાલજો ખાલી થોડું.
હાર મિલજે મિલજે એટલી ટીકા.
હવારોનો બેહેન હું આટલા આવ્યો હું.
એ તો ખબર પડી ગઈ હતી તમે આમ ચા જોઈ ના એટલે તમે આવી ગયા ચા પીવા.
વગિયાળ ગાઓ, વગિયાળ ગાઓ.
કમ્પ્લીટ હવા દે.
વગી તું જા હોયથી જા. અરે મુઢાળ જોઈ આયો.
અરે દાબીને લગાવો કે ગીગુભાઈ યાર, હું લગી લગી લગાવો. ઠીક છે, તમે વધારે નહીં બોલતા બે દાડા.
બધા તમે બોલો છો માપ મારો તો સારી વાત આવે.
હા ઘેર આવી રોટલા બોટલા ખાઈ જાઓ અમારી ગણાય તાણી.
ઓય
ફૂલે રોટલા ખાઈ અમને તો ખવડાવી અમાર કાકો.
નહીં, તમારા રોટલા નહીં ખાવા મારે. તારો માહો કદી કોઈને આમ શેર મેઠું આલે એમ નહીં.
કેટલો એલા ગીગુભાઈ એમ તો કોઈ શોર્ટ હોજ કદા ફરીએ વાળી અમારા માવો સી રે.
તમે જબ્બો માથે ઉપાડીને ફરો જો ખભા ખરા ફરો કી પડી
તમે બે ચા ઉકાળો, તમે બે ચા ઉકાળો, હું આ ઊંઝો માળો માળો ઊંઘું.
ઓના ઓના કઈ દે બખાવ કરવાના.
અને ઠીક આ તું તું તાર ચા પીવાનો ને ભણે.
દોઢું ના બોલો કઈ દે, ના મજા નહીં આવે.
લે પીલો
અરે
અને આ મારા માવો નથી હવે
તું તું એ બહાર આગળ બેસ, આગળ બેસ, આગળ બેસ,
લે હંતાળ દે તું કાર મુઢાળ હંતાળ ઓનો હંતાળ
આગળ બેસ. હું ઈવન ઈ નાઈ રોકી આવું, ઈ નાઈ હો, ખબર ના પડી જો પછી તમે ત્યાં ત્યાં કાળવા
એ રોકજો
હા હા ગીગુબા, શું કરો તમે?
બે આવો ને. તમે તમે તો અમારા મારે ઘઉં અમે તમે ક્યાંથી આવી ગયા?
આ લસકો જબરો આવ્યો છે તમે તો.
લે ટીકા બોલે લે હું તો લે.
તે બળી તે તારું શું શું જોઈ.
હા, અને લે હું હમણાં જોયો તો ઊંચું ઊંચું ધુમાડો.
હા મહા
એ તો ધુઆ નતો, પણ હું કહું હેડો કે અમારે લસકો બસકો ઘઉં બહુ જોવો યાર.
અલ્યા બંધ રાખ લ્યા.
એ હું જોઈ ના જાય, આમથી મોટો મારતો મારતો અસલ થઈ અસલ.
અરે પણ જુઓ કે યાર સોટો પાણી યાર, આ રહ્યું ને ઢાણેમાં આ ચાલુ છે યાર, આમાં નહીં ચાલુ.
એટલે હેડો કે છોટું પાણી પીવું હેડો કે, પણ ઢાળિયામાં નહીં હેડો કે પેલો ધુમાડો થાય. હા, ધુમાડો કર્યો તમે.
અરે એ તો આ મચ્છર નહીં આવતા બધા, બધું ઉડે મેલો ને બધું.
હા ઓ મહા ને ચા મેં કે લડાઈ દો
લે હા, માર ભણો ચમ હોય છે?
લે બંધ લે.
લે આ ચા મેલ્યો તારી મેળ ભણા.
ચા મેં કે મહા તો
લે તું બંધ લ્યા તારું મખો.
લે આ ભણા મારા મેળ પડી ગયો.
મા
હું ચેડનો ચાંદનો રખડતો ચા પીવા દેખા તો વગડે વગડે રખડ્યો.
ચા મેં કે હો મુએ આ તો આટલા મેં કઈ ગીગુબા ચા મેં ગીગુબા કે લે ચા તા
લે લે ગીગુબા, ચા
એટલે
આ તો પોણી ઊનું કર્યું, પોણી ઊનું કર્યું છે.
તો આ ચા મેલ્યું છે ભણા.
ના
હજુ ચા
ભોણા નહીં કોઈ ને એના બાપના થઈ જો, આટલું ચા પીવું એમાં વાળી
બે બે ગીગુબા બે. અને હું કહું ખબર છે?
તમે તમે આ બે બે કાઢવા બેસજો યાર. તમા આ તમારો લે નહીં લો તો મુએ ચાઈ યાર.
તાણી.
ઓહ, એ તો મને ખબર તે આમાં ધુમાડો જોઈને હું ગીગુભાઈ આવા
હા નહીં યાર,
આ જોજો બળે ચામાં ચામાં.
ધુમાડો. અને ભણા તું પેલા જેમ અડધો અડધો આવ્યો
અલ્યા માં, તમે તો વાયન જ્યાં તાના જ્યાં, હજી તો અમુક લમણો કરવા જ નહીં આયા તમે તો.
ગીગુબા પેલી છા બે તમે ઘણી વાર. લા હું હળગાવું હવે.
ના ના, આ હળગત છે માં ટીકો.
હોવા દૂધ થોડો દૂધ લે છે, કાળો લાગે થોડો ચા.
તમને કીધું તું, મેં તમને કીધું તું કા વન તમે ચોહી લઈને આયા છો.
આટલા બે ભણા, આટલા બે
પેલા દાબી નાખા, પેલા અલ્યા ફૂંકો કે લે, ફૂંકો.
હું હળગા. એ ટીકા ઉભો થા.
હા હા હા, ગઈ તો ભાઈ લ્યો.
પેલી ગયણી બધું લેતા હેડ ફટફટ લાય.
ઓહો,
એ ગીગુબા નાલ.
હું શક્યો?
હા બધો તારો નથી ઓ પેલા ઓય આઈને ખેતરને શેઠા આઈને તો બોખા પાડતો હતી બાજુમાં નતો કઈ એક તો કે લ્યો
અલે અલે પણ કોઈ દેખાવ નહીં મને એટલે યાર.
હા હળ્યું દૂધ
હા જો
હા હરી હા
પીવા, દૂધ હળ્યું.
હજુ જે આડકા તો ઓમ કરી દે જો.
એ ગીગુબા લ પકડો સીધો તમને પેલો ચા તમને આલું.
ડાક તો ડાક
લે પકડ.
હું ચાટીએ ઓને ચાટીએ
એ
હોવા ચાટો દાબી
આ લ્યો શકે લ્યો.
અય ભારો લે, એ ભણા શાંતિ રાખો, એમને થોડો ચા પીવાતો છે યાર.
લે પીવો કર
તમે તો ઉંમર લાયક છો, તમે જ મારે ભાઈ જેવા છો યાર.
કાન
એ ભણા તારે ચા પીવાનો ને થોડું દમું વાળતા જતા
તાણી નહીં પીવાનો. આ ચાલે
ભણા ના.
જાય મેકલો લે ભણા દમું વાળા મેકલો આ
તું ડોમો ના વાળે વખત છો,
એ વાળા ચાલો
માટે.
અમે તો ના વાળી કોઈ.
પકડો પકડજે
લે વાહ,
ચા થોડો છોટો ચા પીવો પડશે.
ગાળા. લે ઉભરો આવ ઉભરો લે લે ઉભરો આવ શાંતિ રાખ.
ઉભરો તો ઉભરો, એટલે ઉભરો, એટલે ઉભરો, એટલે સાઈડમાં નક્કી રે. તું થોડો આગળ બે, હમણાં વિકાસ સોટા થોડો આગળ રે કંદી.
આખો બે ભણા ચાચો રેડા જેવો બન્યો.
ઓહો મસ્ત બન્યો, એક નંબર મસ્ત.
એ
લે તું તું આવજા ટીકલા,
આ દૂધ આપણું,
હાથમાં પકડો.
ટીકલા
આપણો લે આ યથરો આપણો, આ ચૂલો આપણો, હેતર આપણું, આના જેવા બાદા થઈ
લે એ ઓલવાઈ ગયું. લે બાર
ટીકલા, તું થોડો આગળ જા લે, આમાં સોટો છે બળે મને.
ગયા યાર.
આગળ જા,
ઓલવાઈ ગયું બાર. હું હળગાવ ગીગુબા.
દાબી ના લગાવ તાણ કલે.
એ ગીગુબા બોલો, હું આજ હવારોનો મથી રહ્યો હું.
આ તું એ ભરે લે ઘીગબા મનમાં, ઘીગબા મનમાં એમ ના રાખો, નહીં પીવો તમારે ચા વાળી કોઈ.
જુઓ ના ભણા
એટલે પણ એ આપણે આ તારના કાળા ભેંસ થઈ ગયા. આ ભોણા આ ટીકલો બે બે
નહીં થાય તો એ તો ચાપ આવી. ગીગુબા હરે કે બે મધર રાખો. ટીકા તું તૈયાર રાખ.
તાણી
અલે
લે ઓલવાઈ લે દેતવા.
હળગા જા, હળગાવ
અરે કાળબા ભારો કે લે, શાંતિ રાખો કે યાર, થોડી પાંચ મિનિટ તો થવા દો યાર, ઉકળવા દો.
હુવા એટલે હળગાવું છે. આ ઉપરો તો આવી યાર.
નહીં આવે યાર, શાંતિ રાખો, થોડું
ફૂંકો લે,
આ ધુમાડો ચેટલો
ઉકળવા દો.
ફૂંકો તો ખરા.
થાય
એટલે થોડું ઉકળવા દો કે યાર.
હળગતું જ નહીં નું ઉકળે.
થોડું મરચું નાખી થોડું.
એ
એટલે આ કાળબા, એટલે હામાં બેહો કે યાર તમે યાર.
આ હળગાવ તો પડે ને.
આમાં બે
લે હું કહું છું
લે, હરી પાંકો લે,
ના
હા તમે ચા ઉકાળો અને હું આ બેઠો મારા ઉપર
લે બીજો.
હા હા
હો. અને મારા મારા છોકરાને તમે અને ટીકા હાથવજો પાછા.
હા
અલ્યા લે,
એ જોયા યા આ બાફી ઓને ઓનું ભોણી ભોણી યા કાકા ઓય
હું થયું હું થયું લે?
યા વો અરે ઓને બધું ચાંબા તોડી નાખ્યો લે.
દિલે પોણા આવું થયું.
આ જો ચાંબા તોડી નાખ્યો.
થઈ ગયું, થઈ ગયું બધું. આ થઈ ગયું બધું, જોઈ લે કેવા જોયા, થઈ ગયું બધું.
આ તમારી નજર લાગી.
અચ્છા,
હા.
એ તમારે ના પાવી
ચો ફોટો બોટો એટલે આવો લે ઓન કોક આલ લે.
ભોણા.
બે હાથ કોક આલ લે. બીજો બીજો ચા મેલે બે.
લાવ થોડો ચાર નામ ને થોડો મેકો થોડો
લે ભોણા,
થોડો મેકો થોડો સોટો.
વાટી નાહવા વાળી કરે ને કે ગીગુબા લાલ પીળા થઈ રહ્યા છે.
હું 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 સો ટકા કરું, શાંતિ રાખો.
લે પકડજો.
હું કોઈ પોઈન્ટ મારો ખાલી. ઠીક બા, અમે ઘેર જઈએ તો.
ગીગુબા, અમાર નહીં પીવો.
ના ના પીઓ ચા.
ઘેર નહીં, ઓય આવો તમે બે. ઓય આવો.